ખાણ કઈ ટાઈપનું દેવાનું હોય છે? જે કાચું ખાણ હોય છે અને ખાણને આપણે ચૂલા ઉપર કે ગેસ ઉપર પાકું કરીને નાખવાનું હોય છે કે તમે કાચું નાખવાનું હોય છે. તમે કદાચ ખાણ સડાવીને નાખતા હોય, પશુઓને સારતા હોય, તો એમાં કેટલો પણ દૂધનો વધારો થઈ શકે છે. અને કાચું તમે ખાણ નાખતા હોય તો પશુપાલક મિત્રો, એ છે ગાય જ્યારે ગોબર કરે છે ત્યારે ગોબરની અંદર કાઢી નાખતી હોય છે, એટલે તમારું પશુ હમું નથી થતું અને ક્યારેક પશુ તમને પૂરતું દૂધ નથી આપતું. તો વિડીયોની અંદર તમે કન્ટિન્યુઅર બન્યા રહેજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો પશુપાલક મિત્રો, ગાય અથવા ભેંસનું દૂધ તમારે વધારવું હોય તો કયું ખાણ લેવાનું રહેશે અને ખાણની અંદર કઈ ટાઈપનું આપણે ખાણ કઈ રીતે આપણે મૂકી શકીએ? કારણ કે ઘણા પશુપાલક મિત્રો છે એ કદાચ સમજી લો કે બાજરી છે, તમારા પોતાની ઘરની બાજરી હોય ને તમે બાજરી ભરડાઈને તમે દેતા હોય તો બરાબર છે. અને ઘણા પશુપાલક મિત્રો એવા છે કે ખાંડ તો સારતા જ હોય છે, પણ બાજરી આખી બાજરી રાખી અને એને સડાવી દે છે, તો સમજી લો કે એ પણ ગોબરમાં કાઢી નાખે છે, એટલે છાણની અંદર આખી બાજરી નીકળી જતી હોય છે અને પાચન શક્તિની અંદર બરાબર એ પાચન થતું નથી. તો પશુપાલક મિત્રો, તમારે ખરેખર કઈ ટાઈપનું ખાંડ દેવાનું અને કઈ રીતનું આપણે ખાંડ આપી શકીએ તો એનાથી આપણું દૂધ ગાય કે ભેંસને ડબલ થઈ શકે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરો તો ગાય કે ભેંસનું દૂધ વધારવા માટે તમારે 2થી 3 વીનું અનાજ લેવાનું રહેશે, કારણ કે આ તમારે દૂધ વધારવું હોય તો થોડુંક મોંઘું પણ વસ્તુ પડી શકે છે, કારણ કે દૂધ વધારવા માટે અને દૂધ જાડું કરવા માટે તો પ્લસ તમને કયું કયું લેવાથી આપણે ઝડપી ગાય કે ભેંસનું દૂધ વધી શકે છે. તો ખેડૂત મિત્રો, તમારે લેવાની રહેશે મકાઈ, એટલે મકાઈ આખી લેવાની છે. અને બીજું લેવાનું છે, એક આવે છે, સમજી લો કે બજાર ઘરની હોય તો બરાબર છે, નકર પછી બાજરી તમારે લેવાની રહેશે પશુપાલક મિત્રો. અને ત્રીજી વસ્તુ છે, તમે કોઈ પણ અનાજ લઈ શકો છો, સસ્તું આવતું હોય છે, તો તમે એને ત્રણને ઘેર લઈ અને કમ્પ્લીટ ભરડાવી નાખો. ભરડાઈ અને એને તમે ભરડાઈ અને કઈ ટાઈપનું દેવાનું છે ખેડૂત મિત્રો, એને કમ્પ્લીટ પકવી દેવાનું છે, કારણ કે ચૂલા ઉપર કે અથવા ગેસ માથે કે ઝડપીથી એ પાકી જાય અને કમ્પ્લીટ એ ઠરી જાય, એટલે સાંજનું તમે એને મૂકો અને સવારનું દૂધ તમારે કમ્પ્લીટ પરફેક્ટ દૂધ પણ જાડું થાય અને દૂધમાં પણ વધારો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અમુક પશુપાલન ભૂલ કરતા હોય છે વારંવાર કે ગાય અથવા ભેંસને ખાંડ મૂકતા હોય છે, પણ ખાંડની તેમને પૂરતી માહિતી નથી હોતી. ખાંડ તમે આપી શકો, પણ ખાંડની અંદર તમે સમજી લો કોઈ પણ વસ્તુ કાચી આપો એટલે એ ગોબરની અંદર કાઢી નાખતા હોય છે અને ગોબરમાં નીકળી જાય એટલે તમારી ગાય કે અથવા ભેંસનું બરાબર પાચન નથી થતું, કારણ કે કાચું હોય છે એટલે છાણમાં કાઢી નાખતા હોય છે. તો ખેડૂત મિત્રો, તમે અનાજ લઈ અને તમારી ગાય કે ભેંસનું દૂધ વધારી શકો છો અને ફેટમાં પણ વધારો થશે. અને પ્લસ બીજું છે કે તમારું પશુ કોઈ પણ ગાય અથવા ભેંસ એ સમજી લો કે થોડીક થાકેલી છે તો પણ હમી થઈ જશે અને કમ્પ્લીટ એમાં પણ તમને ફારફેર જોવા મળશે, કારણ કે કમ્પ્લીટ પાકેલું હોય ખાણ તો એના શરીરની અંદર મજબૂતાઈ અને દૂધમાં પણ કેપેસિટીમાં થોડા ઘણું વધી શકે છે, કારણ કે એનાથી ઘણો પણ ફાયદો થતો હોય છે પશુપાલક મિત્રો. તો તમે આ પ્રયોગ ના કર્યો હોય તો કરી લેજો, કેમ કે આની અંદર કમ્પ્લીટ ફાયદો છે અને દૂધમાંય વધારો થશે અને પ્લસ દૂધ પણ એનું જાડું થશે. બીજી વસ્તુ એ છે કે તમારો માલ પણ વ્યવસ્થિત અને સારો અને વ્યવસ્થિત બની શકે છે. અને કારણ કે બીજી વખત જ્યારે ગાભણ થાય તો ઉઠલા પણ ન મારે, કારણ કે વિકાસ હોય પશુની અંદર તો ક્યારેય પશુ ઉઠલા મારતું નથી અને ગાભણ ઝડપીથી થઈ જાય છે. તો પશુપાલક મિત્રો, આજની માહિતી હતી અને તમને થોડાક ઘણી ગમી હોય તો વિડીયાને લાઈક કરવાનું ન ભૂલતા, કેમ કે તમે કોઈ પણ વસ્તુ ખાંડથી જ નક્કી થાય છે અને ખાંડ તમે સારી ક્વોલિટીનું મૂકો તો તમારે દૂધમાં પણ વધારો થતો હોય છે. પ્લસ બીજું શું છે કે ફેટમાં પણ સુધારો વધારો થતો હોય છે. અને આપણે સમજી લો કે ગાય કે ભેંસ એને દોઈ દોઈને નેઘવી નાખે છે, પછી ઘણી વખત વસ્તુ એ બને છે કે પશુ થેરતું નથી. એનું કારણ જ એક છે કે ખાંડ તમે વ્યવસ્થિત ના મૂકતા હોય અને એ વધારે દોવાઈ ગયું હોય એટલે એ પછી એના શરીરની અંદર વિકાસ નથી હોતો અને વિકાસ ન હોય તો તમારું પશુ થેરતું પણ નથી. અને ખાસ પશુપાલક મિત્રો એ છે કે અત્યારે પશુઓમાં કેવું હોય છે કે ચોમાસાની અંદર કદાચ વરસાદમાં વધારે ઝડી હોય, કારણ કે વરસાદ 2થી 3 દિવસ સતત ચાલુ રહે તો પણ પશુઓમાં દૂધનો ઘટાડો તમને જોવા મળી શકે છે. કારણ કે દૂધનો ઘટાડો પ્રશ્ન એક જ હોય છે કે વ્યવસ્થિત પાણી પીતા નથી, કારણ કે એમને થોડા ઘણી ગરમી હોય તો પાણી પીવી તો તમારી ગાય કે ભેંસનું દૂધ પણ વધી શકે છે. બાકી પાણી ન પીતો હોય તો તમારી ગાય કે ભેંસનું દૂધ ક્યારેય વધતું નથી. અને પ્લસ વસ્તુ એવી છે કે તમે જેટલું બને એટલું સૂકી સાર તમે નાખતા રહેશો તો તમારી ગાય કે ભેંસ એ પાણી પીશે, પાણી પીશે તો ગાય કે ભેંસનું દૂધ વધશે. અને વધારે આપણે કદાચ એને ઘાસ નાખ્યા નાખ થયા હોય તો એમાં કાંઈ એટલું દૂધ વધતું નથી. અને દૂધ ના વધે એનું કારણ એક જ છે કે પાણી ન પીતા હોય પશુ તો તમારી ગાય હું કે ભેંસ હું એનું ઝટ દૂધ કપાઈ જતું હોય છે. એટલે આમાં બધું પશુમાં આ ટાઈપની સિસ્ટમ હોય છે. કારણ કે ક્યારેક વસ્તુ કેવી થતી હોય છે કે પશુઓને તમે એકલી લીલી ઘાસ નાખ્યા નાખ થયા હોય તો પછી પાણી ન પીતું હોય, તો પાણી ન પીતું હોય ને તો દૂધ પણ એનું વધતું નથી ખેડૂત મિત્રો. તો પશુપાલક મિત્રો, એ વિડીયાને હેન્ડ કરશું, ફરી મળીશું બીજા વિડીયા સાથે.